કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. રમતો કાનો. ગગન ગાજે, બંસરી બાજે, જળ જમુનાને કાંઠે આજે મધુરસી બાજે રે, રસીયો રાસ રમે. વચ્ચે વ્રજ નારી રમે રાસ રાધે પ્યારી, મોરલીના મોબાણ મારી જાય ગીર ધારી રે, રસીયો રાસ રમે. રહ્યા ગમ ગોર સમા મોર એક ધ્યાને, ભલા લાગો છો ભીને વાને, રમે એક ધ્યાને રે, રસીયો રાસ રમે. કર જોડીને અંગ મારોળે, બેસે ઉઠે ને પછી દોડે, કૃષ્ણ ગોપી જોડે રે, રસીયો રાસ રમે. રમતા જાય વાકાવળી નમતા જાય, કડના કટકા થાય સિયા લટકા લૂંટાય રે, રસીયો રાસ રમે. મરદંગ બાજે ધીંધી તક ધીંધી તક, તાલી પાડે પટોપટ, પગ ઉપડે જટ પટ રે, રસીયો રાસ રમે. રહ્યા ગમ ગોર સામા મોર એક ધ્યાને, પલ્લા લાગો શોભીને વાને, રમે એક ધ્યાને રે, રસીયો રાસ રમે. દરેક ત્રુજ તાલ તગડા પડતા જાય, થન મન થન મન થાય, ગોપી ગીતડા ગાય રે, રસીયો રાસ રમે. ગગન ગાજે, બંસરી બાજે, જળ જમુનાને કાંઠે આજે મધુરસી બાદે રે, રસીયો રાસ રમે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.